શિક્ષણ અને એકતાના સંકલ્પ સાથે સીંગવડ ખાતે તૃતીય તેજસ્વી સરસ્વતી સન્માન અને સમાજ રત્ન સમારોહ યોજાયો. દાહોદ જિલ્લા કોળી કર્મચારી મંડળ દ્વારા ભવ્ય કાર્યક્રમનું આયોજન. સાંસદ જસવંતસિંહ પરમાર અને પૂર્વ મંત્રી બચુભાઈ ખાબડે શિક્ષણનું મહત્વ સમજાવ્યું. દાહોદ જિલ્લા સમસ્ત દાહોદ જિલ્લા પ્રેરિત તથા કોળી કર્મચારી મંડળ દાહોદ દ્વારા તૃતીય તેજસ્વી સરસ્વતી સન્માન અને સમાજ રત્ન સમારોહ બે હજાર પચીસનો ભવ્ય કાર્યક્રમ સિંગવડ તાલુકા ખાતે યોજાયો હતો. સમાજમાં શિક્ષણ પ્રત્યે જાગૃતિ લાવવા અને પ્રતિભાશાળી વ્યક્તિઓને બિરદાવવાના શુભાશયથી આ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. ચાલુ વર્ષે વિવિધ સરકારી વિભાગોમાં નોકરી મેળવનાર યુવાનો તેમજ એસએસસી અને એચએસસીમાં ઉત્કૃષ્ટ ગુણ મેળવનાર વિદ્યાર્થીઓનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ સમાજના બાળકોને ઉચ્ચ શિક્ષણ માટે પ્રેરણા આપી તેમના ઉજ્જવળ ભવિષ્ય તરફ પ્રોત્સાહિત કરવાનો હતો. કાર્યક્રમના ઉદ્ઘાટક તરીકે રાજ્યસભાના સાંસદ શ્રી જસવંતસિંહ પરમાર અને અધ્યક્ષ તરીકે પૂર્વ રાજ્યમંત્રી શ્રી બચુભાઈ ખાબડ ઉપસ્થિત રહ્યા. ઉપરાંત દાહોદના સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર, સમાજ પ્રમુખ શ્રી દીપસિંહભાઈ અને મંત્રી શ્રી ફતેહસિંહભાઈ વિશિષ્ટ મહેમાનો તરીકે હાજરી આપી સમાજના વડીલો, આગેવાનો અને યુવાનો મોટી સંખ્યામાં પ્રેરણાદાયી કાર્યક્રમમાં જોડાયા હતા. સમારંભ દરમિયાન સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓને એકસો પંચોતેર ટ્રોફી અર્પણ કરવામાં આવી, જ્યારે સમાજ રત્ન તરીકે પસંદ થયેલ પ્રતિભાશાળી વ્યક્તિઓને એકસો પચાસ ટ્રોફી અને પ્રમાણપત્રો આપી સન્માનિત કરવામાં આવ્યા. રાજ્યસભાના સાંસદ શ્રી જસવંતસિંહ પરમારે માર્ગદર્શન આપતા જણાવ્યું કે સમાજને મજબૂત બનાવવા માટે શિક્ષણ સૌથી શક્તિશાળી સાધન છે. ખોટા વ્યસન અને અનાવશ્યક ખર્ચા ટાળી સમાજે વધુ આગ્રહ સાથે શિક્ષણ તરફ આગળ વધવું જોઈએ. પૂર્વ મંત્રી શ્રી બચુભાઈ ખાબડે એકતા અને શિક્ષણના મહત્વ પર ભાર મૂક્યો. તેમણે જણાવ્યું કે જો સમાજ એક થઈ કાર્ય કરશે તો દરેક પરિવારમાં વિકાસ ચોક્કસ થશે. સમગ્ર કાર્યક્રમનું સંચાલન દાહોદ જિલ્લા કોળી કર્મચારી મંડળ દ્વારા સફળતાપૂર્વક કરવામાં આવ્યું, જેણે સમાજમાં એકતા અને શિક્ષણની જ્યોત પ્રગટાવી હતી.